નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી સંતરામ સમાધિ સ્થાન અને શ્રી સંતરામ કેળવણી મંડળ નડિયાદ સંચાલિત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠમાં ગુરુકુળ થીમ પર શાળા પ્રવેશ ઉત્સવની પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની આજ્ઞા અને સંત શ્રી સત્યદાસજી મહારાજની સીધી દેખરેખ હેઠળ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજે શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ નડિયાદ ખાતે નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી છવ્વીસના આરંભ નિમિત્તે શાળા પ્રવેશ ઉત્સવ ગુરુકુળની થીમ પર હર્ષોલ્લાસભેર ઉજવાયો હતો. વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો અહેસાસ થાય તે હેતુસર એન્ટ્રી પરિસરમાં ગુરુકુળ જેવો માહોલ રચવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓને શાળા પ્રવેશના પ્રથમ દિવસે પ્રેમપૂર્વક આવકારતા આનંદ અને ઉત્સાહથી પૂરિત માહોલ સર્જાયો હતો. સાથે જ આ પ્રવેશ ઉત્સવનો મુખ્ય હેતુ બાળકોમાં આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યોનું સંસ્કાર વાવેતર કરવું છે, જે આજના સમયમાં અત્યંત આવશ્યક બની ગયું છે. કાર્યક્રમની સફળતા માટે શાળા મેનેજમેન્ટ ઉત્સાહપૂર્ણ સહયોગ નોંધપાત્ર રહ્યો હતો.
આ વર્ષનો એટલે બે હજાર પચીસ છવ્વીસનો જે પ્રવેશોત્સવ શ્રી સંતરામ અ, અ, તપોવન વિદ્યાપીઠ જેનો રાખવામાં આવેલો હતો, પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞાથી અ, સૌ શિક્ષક મિત્રો એટલે ગુરુજનોએ ખૂબ ઉત્સાહથી આ પ્રવેશને અ, એક અલગ ઢંગથી અ, વાલીઓને બાળકોને અહીં આગળ પ્રવેશ આપવામાં આવે એવું વિચારીને આ આજનો જે પ્રવેશોત્સવ કર્યો એ ખૂબ જ અ, એક અલગ ઢંગથી ગુરુકુલ પરંપરાને યાદ અપાવી દે એવી પ્રકારનો અમારો એક અભિગમ હતો. અને વાલીઓએ, બાળકોએ ખૂબ હર્ષ અને ઉલ્લાસથી એને સ્વીકાર્યો અને પ્રવેશોત્સવના આ આ આ વર્ષને અમે લોકોએ ખૂબ આનંદથી આજની શરૂઆત કરી છે શિક્ષણની.
જેમાં ખાસ કરીને પ્રવેશોત્સવમાં તમે જે ઊભું કર્યું છે ઋષિ કુટીર જેવું, એ બાબતે થોડીક વાત કરશો?
ઋષિ કુટીર આ- આજની આધુનિક શિક્ષણ પદ્ધતિની અંદર આપણે સૌ જોઈએ જ છીએ કે શિક્ષણ પદ્ધતિ એક અલગ ઢંગથી ચાલી રહી છે. જ્યારે આપણે એક જૂની પદ્ધતિ પ્રમાણે જ્યારે યાદ કરીએ ત્યારે ગુરુકુલની અંદર ભગવાન રામ કૃષ્ણ જ્યારે ગુરુના ઘરે ભણવા જતા અને એ વખતનું જે વાતાવરણ હતું, જે વૈદિક સંસ્કૃતિ પ્રમાણે આવી આધુનિકતા નથી. એ વખતે ઋષિઓ ગાયના છાણમાંથી પોતાના અ, આશ્રમનું લીપણ કરતા, એનાથી અ, આખું ઝૂંપડીને એવું બધું બનાવતા. જે વખતનું વાતાવરણ વન વિસ્તારની અંદર જે થતું હતું એ એ જ પ્રકારનું વાતાવરણ અમે ઊભું કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો.